Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 10 હેરોનનું સૂત્ર. આપણા બેઝિક ઇન્ટ્રોડક્શનની અંદર બધા જ સૂત્રો અને કેટલીક બેઝિક માહિતીને કમ્પ્લીટ કરી હતી. આજના લેક્ચરથી આપણે એના એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીશું. પહેલા લેક્ચરની અંદર આપણે જોઈશું એનું ઉદાહરણ નંબર 1. સૂત્ર આપણને યાદ છે, સરળતાથી આપણને દાખલા આવડી જશે. સો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. કમ્પ્લીટ હું તમને A to Z step by step ઉદાહરણ નંબર 1 કમ્પ્લીટલી શીખવાડી દઈશ. તમને વિડીયોના ખાલી અંત સુધી જોજો, તમને કમ્પ્લીટ આવડી પણ જશે, એ મારી ગેરંટી છે. સો વિડીયોમાં અંત સુધી બને રહેજો. સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણે જોઈએ એની રકમ. આપણને કીધું છે કે એક ત્રિકોણની પરિમિતિ આપણને આપેલી છે 32 સેન્ટીમીટર. પછી કીધું છે કે આની બે બાજુના માપ 8 સેન્ટીમીટર અને 11 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. એકદમ સિમ્પલ દાખલો છે. હવે સૌથી પહેલું કામ આપણે શું કરવાનું? તો આપણને જેટલી વસ્તુ રકમની અંદર આપેલી હોય, જેટલી કિંમત આપેલી હોય એ કિંમત લખી દેવાની અને જે શોધવાનું છે એ પ્રશ્નાર્થ ચિહ્ન કરીને લખી દેવાનું. સો પહેલા નંબરની અંદર ફરીથી વાંચો, એક ત્રિકોણની પરિમિતિ 32 સેન્ટીમીટર. તો આપણને શું આપ્યું છે કે ત્રિકોણની પરિમિતિ બરાબર આપણને શું આપ્યું છે? તો કે 32 સેન્ટીમીટર. તો બરાબર 32 સેન્ટીમીટર. બીજા નંબરની અંદર વાંચો શું આપેલું છે, અને બે બાજુ 8 સેન્ટીમીટર અને 11 સેન્ટીમીટર. હવે બે બાજુ આપેલી હોય, આપણને ખબર છે ત્રિકોણની ત્રણ બાજુ કઈ હોય, આપણે જોઈતું આપણી પાસે હોય ત્રિકોણ, એક બાજુ હોય એ, બીજી બાજુ હોય બી, ત્રીજી બાજુ હોય સી. આપણને કોઈ બી બે બાજુના માપ આપેલા છે, મતલબ એ અને બી ના માપ આપેલા છે, સી નું માપ આપણને આપેલું નથી, ત્રીજી બાજુનું માપ આપેલું નથી. શું કીધું છે કે બે બાજુના માપ 8 અને 11 સેન્ટીમીટર હોય, 8 અને 11, તો એ બરાબર 8 સેન્ટીમીટર અને બી બરાબર 11 સેન્ટીમીટર. તો આપણને સી ની કિંમત આપેલી નથી. કમ્પ્લીટ. અને શું શોધવાનું કીધું છે કે તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. તો તેનું ક્ષેત્રફળ મતલબ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો શોધવાનું શું છે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો એના બરાબર આપણે કરી દઈએ પ્રશ્નાર્થ ચિહ્ન. હવે ત્રિકોણના ક્ષેત્રફળનું આપણી પાસે સૂત્ર શું છે? મતલબ હેરોનનું સૂત્ર. તો કે વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી, ચાર કિંમતોની જરૂર પડશે. પહેલા નંબરની અંદર એસ, એસ મતલબ શું કહેવાશે? તો કે અર્ધ પરિમિતિ. હવે અર્ધ પરિમિતિ કેવી રીતના શોધવાની? તો એના માટે આપણને પરિમિતિ આપેલી છે. પરિમિતિના ભાગ્યા બે કરી દઈએ, મતલબ એના આપણે અડધા કરી દઈએ તો આપણને શું મળી જાય? સરળતાથી અર્ધ પરિમિતિ મળી જાય, મતલબ એસનું કામ થઈ જશે. સો પહેલા નંબરની અંદર આપણે શું શોધીએ? તો કે અર્ધ પરિમિતિ એસ, અર્ધ પરિમિતિ એસ બરાબર શું થશે? તો કે આખી પરિમિતિ એના ભાગ્યા બે, પરિમિતિ ભાગ્યા બે. વર્તુળનું ક્ષેત્રફળ આપેલું હોય એનું અડધું કરીએ તો શું મળી જાય? વર્તુળના ક્ષેત્રફળનું અડધું કરીએ તો અર્ધ વર્તુળનું ક્ષેત્રફળ મળી જાય, બરાબર. તો એસ પરિમિતિ શોધવી, અર્ધ પરિમિતિ શોધવી હોય તો પરિમિતિના ભાગ્યા બે કરીએ, પરિમિતિના અડધા કરીએ તો આપણને અર્ધ પરિમિતિ મળી જશે, બરાબર. પરિમિતિ આપણને આપેલી છે 32 ભાગ્યા 2, તો 16 દુ 32, તો 16 સેન્ટીમીટર આપણને કોની કિંમત મળી ગઈ? એસની કિંમત મળી ગઈ. એ સિવાય સૂત્ર શું છે? વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. તો આપણને એ, બી અને સી જે ત્રણ બાજુ રહી એની કિંમત શોધવી પડશે. એ અને બીની કિંમત આપેલી છે, સીની કિંમત આપણને સરળતાથી મળી જશે. શું કરીશું? તો જે આપેલું છે એ લખીએ કે પરિમિતિ બરાબર આપણને આપેલું છે 32 સેન્ટીમીટર. તો લખીશું કે ત્રિકોણની પરિમિતિ ત્રિકોણની પરિમિતિ બરાબર આપણને શું આપેલું છે? 32 સેન્ટીમીટર. હવે આની અંદર સેન્ટીમીટર લખવાની જરૂર નથી. હવે પરિમિતિનું સૂત્ર આપણને ખબર છે, પહેલા લેક્ચરની અંદર તમને કીધું હતું કે ત્રિકોણની પરિમિતિ બરાબર શું થશે? તો કે A plus B plus C. તો A plus B plus C જે ત્રિકોણની પરિમિતિ હતું, આપણે પહેલા લેક્ચરની અંદર જોયું હતું, એનું એ સૂત્ર આપણે એની નીચે લખી દઈએ. તો કે ત્રિકોણની પરિમિતિ એનું સૂત્ર શું હતું? A plus B plus C, એની નીચે મૂકી દઈએ A plus B plus C બરાબરના 32 એમના એમ. તો કે તેથી એ બરાબર કેટલા છે આપણી પાસે અહીંયા? 8, પ્લસ બી બરાબર છે આપણી પાસે 11, સી શોધવાનું છે તો એમના એમ, 32 પણ એમના એમ. હવે 11 ના 8 કેટલા થશે? 19, પ્લસ સી બરાબર 32. સીના કરતા બનાવીએ, 19ના આ બાજુ જવા દઈએ, તો કે 32 માઇનસ 19, તો કે તેથી સી બરાબર 32માંથી 19 જશે એટલે આપણી પાસે શું વધશે? તો કે 13. તો આપણને ત્રીજી બાજુ જે સી હતી એની કિંમત કેટલી મળી ગઈ? અહીંયાથી 13 સેન્ટીમીટર મળી ગઈ. સરળતાથી હવે આપણને શું મળી જશે? ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જશે. તો હવે આપણે જે શોધવાનું છે એ લખીએ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આપણી પાસે સૂત્ર શું છે? તો જે હેરોનનું સૂત્ર રહ્યું એ જ શું છે? ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર. તો બરાબર વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી બરાબર. પછી વર્ગમૂળની અંદર એસ આપણી પાસે કેટલા છે? અહીંયાથી આપણે જોઈ શકીએ અર્ધ પરિમિતિ એસ બરાબર છે 16, તો 16. પછી કૌંસની અંદર S minus A, S minus A મતલબ એસની કિંમત છે 16, એની કિંમત છે 8, તો એસ માઇનસ એ મતલબ 16 માઇનસ 8. પછી એસ માઇનસ બી તો 16 માઇનસ બીની કિંમત છે 11. પછી એસ માઇનસ સી મતલબ 16 માઇનસ સીની કિંમત છે આપણી પાસે 13. કમ્પ્લીટ આટલા સુધી. તો કે બરાબર વર્ગમૂળની અંદર આ 16ના આપણે હાલ એમના એમ રાખીએ. 16માંથી 8 જશે એટલે આપણી પાસે વધશે 8, 16માંથી 11 જશે એટલે આપણી પાસે વધશે 5, 16માંથી 13 જશે એટલે આપણી પાસે વધશે 3. હવે આ બધી સંખ્યાનું આપણે શું કરવાનું છે? વર્ગમૂળ કરવાનું છે. હવે મેન એક વખત એક વાત યાદ રાખજો કે જોઈ લો, આપણી પાસે આખું વર્ગમૂળ હોય અને વર્ગમૂળની અંદર જો આપણને 2 ગુણ્યા 2 આપેલા હોય તો 2 ગુણ્યા 2 શું થશે? 4 થશે અને 4નું વર્ગમૂળ નીકળી જશે 2. તો આપણા વર્ગમૂળની અંદર એવી બધી સંખ્યાઓ લાવવાની કે જે 2 વખત આવી જાય. મતલબ વર્ગમૂળની અંદર જો આપણી પાસે શું હોય, 8 હોય, તો એને આપણે 4 દુ 8 કરી શકાય. 4 દુ 8 કરીએ એટલે 4નું વર્ગમૂળ શું થાય? 2, એ બહાર આવી જશે. મતલબ 4નું વર્ગમૂળ કેટલું થઈ ગયું? 2, એ બહાર આવી ગયું અને વર્ગમૂળની અંદર 2 એમના એમ રહેશે. તો આપણા વર્ગમૂળની અંદર એવી સંખ્યાઓ લાવવાની, મતલબ વર્ગમૂળની અંદર બધી સંખ્યાઓ કેટલી વખત લાવવાની? 1 અને 2 વખત લાવવાની. વર્ગમૂળની અંદર એકની એક સંખ્યા 2 વખત હોય તો એનું વર્ગમૂળ શું થાય? એની એ સંખ્યા એક વખત થાય. માની લો કે આપણને વર્ગમૂળની અંદર શું આપેલું હોય? 9 ગુણ્યા 9 આપેલું હોય તો એનું વર્ગમૂળ શું થાય? તો કે 9 થાય. કારણ કે 9 ગુણ્યા 9 મતલબ 1 9 નીકળી જશે તો એનું વર્ગમૂળ શું થશે? 9 થશે. તો કે બરાબર. હવે અહીંયાથી આપણને ડાયરેક્ટ જ ખબર પડી ગઈ 16, 16નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 4. તો 4ના આપણે ડાયરેક્ટલી લઈ લઈએ 12. વર્ગમૂળ કરવાનું છે, બરાબર. 4નો વર્ગ થાય 16 અને 16નું વર્ગ થાય 4, 16નું વર્ગમૂળ થાય 4. તો 16નું જે વર્ગમૂળ 4 જે રહ્યું એ બહાર આવી જશે. હવે વર્ગમૂળની અંદર આપણે શું રહેશે? 8, 5 અને 3. તો 5 અને 3નું તો કશું નહીં થાય, તો 5 તરી 15ના એમને એમ રાખીએ, ગુણ્યા 8ના આપણે કેવી રીતના લખી શકાય? તો કે 4 દુ 8. હવે 4નું વર્ગમૂળ આપણને ખબર છે નીકળે. 4નું વર્ગમૂળ કેટલું થાય? 2. તો 4 વર્ગમૂળની અંદર છે તો એનું વર્ગમૂળ 2 એ 12 આવી જશે. તો 12 4 એમના એમ. આ 4નું વર્ગમૂળ થશે 2, તો ગુણ્યા 2 અંદર 12 આવી જશે અને વર્ગમૂળની અંદર 15 ગુણ્યા 2 વધશે, તો 15 ગુણ્યા 2, તો બરાબર 4 દુ થશે 8 અને વર્ગમૂળની અંદર 15 દુ થશે 30. તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળી ગયું 8 વર્ગમૂળમાં 30. ક્ષેત્રફળનો એકમ શું હોય? સ્ક્વેરની અંદર હોય. આપણને આ બધું સેન્ટીમીટરની અંદર આપ્યું હતું, તો ક્ષેત્રફળ શું આવશે? Centimetre square. તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ જે આપણને શોધવાનું હતું મળી ગયું, 8 વર્ગમૂળમાં 30 સેન્ટીમીટર સ્ક્વેર. ઉદાહરણ નંબર 1 અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. આવા સેમ ટુ સેમ દાખલા આપણને પાછળ આપેલા છે, થોડા કોયડા સ્વરૂપે આપેલા છે કે રંગ કરવાનો ખર્ચ, રંગીન કરવાનું હોય, આ બધું આપણે સ્ટેપ બાય સ્ટેપ જ્યારે જોઈશું એટલે તમને કમ્પ્લીટ ખબર પડી જશે. આજના લેક્ચરની અંદર આપણે ઉદાહરણ નંબર 1ને કમ્પ્લીટ કર્યું, તમને કમ્પ્લીટ ખબર પણ પડી ગઈ હશે. સો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. So thanks for watching, guys.